ખાનાના પદો શોધવાના છે. એટલે જો તમે પહેલું ખાનું આપી દીધું છે, જેને આપણે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ કહી શકીએ. પછી 13 આપ્યા છે, જે આપણું બીજું પદ છે. પછી પાછું ખાનું આપી દીધું છે અને પછી 3 આપ્યા છે, એટલે કે આપણું ચોથું પદ. આ રીતે કંઈક આપ્યું છે. તો આ દાખલો આપણે કેવી રીતે ગણીશું? તો ચાલો સોલ્વ કરીએ. તો પહેલા તો તમને કહું છે, સમાંતર શ્રેણી આપેલી છે. ઓકે, હવે આ જો ખાના આપેલા છે અને આ સમાંતર શ્રેણી છે, તો 13 એ આપણું સમાંતર શ્રેણીનું બીજું પદ કહી શકાય? હા સર, કહી શકાય. અને 3 આપણું સમાંતર શ્રેણીનું ચોથું પદ કહી શકાય? હા સર, કહી શકાય. હવે આપણે બધા જાણીએ છીએ કે બીજું પદ એટલે સમાંતર શ્રેણીના સૂત્ર પ્રમાણે એ પ્લસ ડી કહેવાય, એટલે તમને 13 આપ્યું છે. આને આપણે સમીકરણ નંબર શું કહીશું? 1 કહીશું. અને ચોથું પદ એટલે સૂત્ર પ્રમાણે, સૂત્ર શું છે ખ્યાલ છે ને? A plus n minus 1 into d, એટલે કે અહીંયા જે પણ હશે એના કરતાં એક ઓછું, ડીનો જે સહગુણક હશે એ એન કરતાં એક ઓછો, તો એન કરતાં એક ઓછો એટલે 3, 3d બરાબર 3, બરાબર છે. આ આપણું સમીકરણ નંબર 2. તો જ્યારે બી બે સમીકરણ આપ્યા હોય તો સમીકરણ 1 અને 2 પરથી, એટલે કે એનો તમે લોપ કરી શકો, એમાં તમે બીજી કઈ રીત છે ભાઈ, હું ભૂલી ગયો, કઈ વાંધો નહીં, બરાબર છે. અરે યાર કઈ રીત છે બીજી, ભૂલી ગયો, ચલો જવા દો, ભૂલી ગયો તો બરાબર છે. 1 અને 2 પરથી, બરાબર, ઓકે, હમણાં યાદ આવી જશે પાછું. તો પહેલા હું બીજું સમીકરણ મૂકું. સર પહેલું ના મુકાય? મુકાય ને, કેમ ના મુકાય, બરાબર છે. અને હું એની નીચે બીજું સમીકરણ મૂકું, પણ જેને બને ત્યાં સુધી જે મોટું સમીકરણ હોય એ પહેલા મૂકવાનું, બરાબર. હવે આ બંનેનો મારે લોપ કરવો છે, તો લોપ કોનો થઈ રહ્યો છે? એનો થઈ રહ્યો છે, બરાબર. તો લોપ કરવા માટે નિશાની બદલવી પડશે, તો માઇનસ માઇનસ માઇનસ. તો જો એનો આપણે કરી દીધો લોપ. હવે 3Dમાંથી ડી જશે તો સર રહેશે 2D, અને 3માંથી 13 જશે તો રહેશે -10, યાદ રાખજો. હવે બે ગુણાકારમાં આમ જાય તો ભાગાકારમાં, તો ડી બરાબર -10 ભાગ્યા 2, એટલે ડીની કિંમત આવી -5. આ ડીની કિંમત આવી ગઈ. સર આનાથી શું ફાયદો થશે? થશે થશે, ઉતાવળ શું કામ કરો છો? હવે આ ડીની કિંમત હું કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઉં. હવે ડી બરાબર, બરાબર છે, -5 સમીકરણ કેટલા? એકમાં મૂકતા. સર બેમાં ના મૂકી શકાય? કેમ ના મૂકી શકાય? કોઈ પણ સમીકરણમાં મૂકી શકાય, પણ કિંમત જ્યારે મૂકતા હોય તો નાના સમીકરણમાં મૂકવાની, બરાબર. તો એ પ્લસ ડી બરાબર કેટલા છે? 13, બરાબર. એમાં ડીની જગ્યાએ હું મૂકી દઉં -5, બરાબર. હવે પ્લસ માઇનસ કેટલા થઈ જશે? માઇનસ, એટલે એ માઇનસ 5 બરાબર 13, -5 આમ જશે તો પ્લસ 5, એ બરાબર 13 પ્લસ 5, એટલે એની કિંમત કેટલી આવી? 18 આવી, બરાબર. એનું મૂલ્ય કેટલું આવ્યું? 18 આવ્યું, બરાબર. આ રીતે આપણાને કિંમતો મળી ગઈ. હવે શું કરીશું?
હવે એ મળી ગયો આપણાને, બરાબર? તો સર આ પહેલું ખાનું તો મળી ગયું, હા પહેલું ખાનું મળી ગયું, પ્રથમ પદ મળી ગયું. હવે સર આ તો ત્રીજું પદ શોધવાનું છે આપણે, તો ત્રીજા પદનું સૂત્ર શું છે મારા વાલા? ત્રીજા પદનું સૂત્ર છે એ પ્લસ 2d. શું હું આમાં એની જગ્યાએ 18 મૂકી શકું? હા મૂકી શકાય, બરાબર. અને ડીની જગ્યાએ આપણે જે શોધ્યું છે -5 મૂકી શકાય? હા મૂકી શકાય, બરાબર. તો 18 5 2 10, 18માંથી 10 જશે તો કેટલા આવશે? 8. તો આપણી જે આ સમાંતર શ્રેણી છે એ કેવી રીતે બનશે? તો આપણું પહેલું પદ થશે 18, બરાબર. આપણું બીજું પદ થશે 13, જે આપેલું છે ઓલરેડી. આપણું ત્રીજું પદ થશે 8 અને આપણું છેલ્લું પદ થશે એટલે કે ચોથું પદ થશે 3. આ રીતે તમે જે ખાના આપ્યા હતા, બરાબર છે, એટલે કે આ પહેલું ખાનું અને આ ત્રીજું ખાનું એ તમે ભરી દીધું.